Palanpur ડેરી રોડ પર ગત રાત્રે લગભગ 4 લોકોએ યુવક પર જીવલેણ હુમલો કર્યો છે. પાલનપુરમાં ફરી chaudhari સમાજના યુવક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. 4 જેટલા લોકોએ chaudhari સમાજના યુવક પર જીવલેણ હુમલો કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો બનાસકાંઠાથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં અસામાજિક તત્વો ફરી બેફામ બનતા જોવા મળી રહ્યા છે. પાલનપુરમાં ફરી chaudhari સમાજના યુવક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. Palanpur ડેરી રોડ પર ગત રાત્રે લગભગ 4 લોકોએ યુવક પર જીવલેણ હુમલો કર્યો છે. chaudhari સમાજના યુવક પર હુમલો કરી અને ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી છે. ઝઘડાની અદાવતમાં ગરદા પાટુનો માર મારવામાં આવ્યો છે. છરી વડે હુમલો પણ કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત યુવકને પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે. ત્યારે palanpur પોલીસે 2 ઇસમોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. તો સાથે જ પાલનપુરમાં 7 દિવસમાં બીજી વખત chaudhari સમાજના યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. તો આ તરફ વાત કરવામાં આવે તો અમદાવાદ palanpur રોડ પર છેલ્લા 5 દિવસ પહેલા જે એક ઘટના સામે આવી હતી, જેમાં 20 કરતા વધુ લોકોના ટોળાએ 2 યુવકો પર હુમલો કર્યો હતો, જેમાં એક chaudhari સમાજના યુવકનું મોત નિપજતા chaudhari સમાજમાં આક્રોશ ફેલાયો હતો અને સાથે જ હોસ્પિટલ ખાતે chaudhari સમાજના લોકો અને પરિવારજનો જે છે તે ત્યાં પહોંચ્યા હતા અને આરોપી જ્યાં સુધી ન પકડાય ત્યાં સુધી ડેડ બોડી સ્વીકારવાની પરિવારજનો અને સમાજના આગેવાનોએ પણ ના પાડી હતી. પરંતુ પોલીસની સમજાવટ બાદ અને 20થી વધુ લોકો સામે ફરિયાદ દાખલ કર્યા બાદ અને ફાસ્ટ ટ્રેકમાં આ કેસ જે છે તે ચલાવવાની વાતને લઈ પરિવાર જે છે તેને આશ્વાસન આપ્યું હતું અને ખાતરી આપી હતી કે અમે ન્યાય અપાવીને રહેશું. તે બાદ પરિવાર જે છે તેમણે ડેડ બોડી સ્વીકારી હતી અને ત્યારબાદ ફરી એકવાર ગત મોડી રાત્રે 4 જેટલા લોકોએ chaudhari સમાજના યુવક પર જીવલેણ હુમલો કર્યો છે. છરીથી એમને માર મારવામાં આવ્યો છે, ઢીકા પાટો અને ગરદા મારવામાં આવ્યા છે. તો બીજી તરફ એમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો હોસ્પિટલ એમની અત્યારે સારવાર જે છે તે કરવામાં આવી રહી છે. chaudhari સમાજના યુવક પર હુમલાને લઈને ફરી એકવાર chaudhari સમાજ જે છે એમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ઝઘડાની અદાવતમાં ગરદા પાટુનો ગંભીર માર મારવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત યુવકને પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર જે છે તે કરવામાં આવી રહી છે. જો કે અત્યાર સુધીમાં પોલીસે બે લોકોની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારે Palanpur માં 7 દિવસમાં આ બીજી વખત chaudhari સમાજના યુવક પર જીવલેણ હુમલો થતા chaudhari સમાજમાં આક્રોશ જે છે તે જોવા મળી રહ્યો છે અને જે પણ આરોપીઓ છે તેના પર કડકમાં કડક અને ફાસ્ટ ટ્રેકમાં કેસ ચલાવી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ હાલ chaudhari સમાજ જે છે તે કરી રહ્યો છે.
જે Palanpurમાં આ ઘટના બની, અત્યારે સાહેબ આજે યુપી બિહાર જેવો પ્રોબ્લેમ અહીંયા થઈ રહ્યો. એટલે આ યુપી બિહાર છે કે ગુજરાતનું palanpur છે? એટલે જો ગુજરાતના Palanpurના અંદર જો યુપી જે બિહાર જેવો જો પ્રશ્નો થતા હોય તો એની પોલીસ ક્યાં ઊંઘી છે? હું પોલીસ સાહેબને અને એસપી સાહેબને એટલી નમ્ર વિનંતી કરું છું કે જે આ ઘટના બની છે, અત્યારે હમણાં અઠવાડિયા પહેલાં એક અમદાવાદ હાઈવે પર પણ આવો એક હુમલો થયેલો હતો અને એ પ્રત્યાઘાતો હજી તો એના આરામ ઊંઘ્યા નથી અને આ બીજો બનાવ બન્યો. જો આવું ને આવું થતું રહેશે તો આ પ્રજાનું શું? અને આજે આ છોકરાને માર્યો, કાલે કોઈ બીજો આવશે, બીજાને મારશે. અમારી તો એક જ અપીલ છે સાહેબને કે અમને અમારા છોકરાને જે લગાડ્યું છે એનો અમને ન્યાય અપાવો. અમારે બીજું કોઈ જોતું નથી, અમારે ન્યાય જોઈએ છે અને જલ્દીમાં જલ્દી અમારા છોકરાને ન્યાય મળે એવી અમે આજીજી કરીએ છીએ, વિનંતી કરીએ છીએ.
મારા ભાઈનું નામ સચિન છે. એ રાતે palanpur આવ્યો હતો અને રાતના 10 વાગે આજુબાજુ 4-5 જણ લોકોએ મારા ભાઈ ઉપર જીવલેણ હુમલો કર્યો ચપ્પુ અને છરી વડે અને એને મારી નાખવાની કોશિશ કરી હતી. અને આ Palanpurની કાયદો વ્યવસ્થા એટલી કથળાઈ ગઈ છે કે અઠવાડિયામાં આ બીજો બનાવ બન્યો છે. હવે Palanpurમાં રહેવું જ મુશ્કેલ થઈ ગયું છે અને કાલ આવનારા સમયમાં આપણા ભાઈ અને બહેનોને આપણે બહાર નહીં મૂકી કે હવે સંજોગો ઊભા થવાના જ છે. એટલે મારે એસપી સાહેબ અને પીઆઈ સાહેબ અને ડીવાયએસપી સાહેબને નમ્ર વિનંતી છે કે મારા ભાઈને જલ્દી સે જલ્દી ન્યાય અપાવો, એ જ મારી વિનંતી.
કઈ બાબતને લઈને આ હુમલો કરવામાં આવ્યો?
બાબતની તો હજુ કોઈ જાણ થઈ નથી મને, પણ થશે એટલે હું મારાથી થશે એટલે હું પોલીસવાળાને જાણ કરીશ.